તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
ગાડી સાફ કરી નાખું, પછી લઈને જવું પડશે ને. હવે હમણાં તો એવું શરદીનું થઈ ગયું હતું, આમ રહેવાતું નહીં.
મોટા ભાઈ, શું કરો રે?
શું કે આ ગાડી સાફ કરું.
ગાડી લાવો, તમારે નહીં કરી, હું કરી દઉં, લાવો.
તું કરે?
તમે મોટા હો, તમારે ના કરે, લાવ હું કરી દઉં બે સાફ.
હારું, તું કરે તાર.
અને શરદી ને બરદી થઈ જાય, દવાખાને જાતા હો.
હવે દવાખાને જાઉં.
એ બહુ વાયદામાં જાહે.
હવે આર્યા એ આયા હે, પણ કોઈક રેટમાં આયા એવું લાગે મને. ડાયરેક્ટ જોડે કાપો લઈ લીધો અને તરત ને તરત ગાડી સાફ કરવા માંડ્યા એટલે કોઈ વાંધો નહીં, કરવા દે, કરવા દે.
ઓ મોટા ભાઈ, મોટા ભાઈ, એક વાત કહું?
હા, બોલ બોલ. હા, કે કે
થોડી પૈસાની જરૂર હતી.
પૈસાની જરૂર હતી?
હોવે.
કેટલા?
પાંચ હજાર.
પાંચ હજાર રૂપિયા.
હોવે.
પાંચ હજાર રૂપિયા લે, એ તો આપણે બધો હિસાબ પડ્યો હોય ને એમને એમ બધું શેઠ બધું એમને એમ જ છે ને, ભેગું ને ભેગું.
હોવે, એમને એમ જ પડી, ભેગું જ છે ને, આપણે તો કોઈ હવે વળતી લી.
હા, એ તો ચીડે વલટી લી. હો, બરાબર.
હા,
તું વાપર, જલસા કર. હારું, હવે હરખું સાફ કરી નાખી બધું.
સારું.
હો,
તમે એમ કરો, દવાખાને જાતા હો.
મને તો ઇન્જેક્શનની બીક લાગે છે મારા બેટા. આવડું આવડું મોટું ઇન્જેક્શન હાલ દે. ઇન્જેક્શન નહીં લેવું. અને દેશી દવામાં શું હે, ગોળ અને હળદર ને એવું આપણે ભેગું કરી લઉં, ઉકાળી અને ઘટો કરી પી જાય એટલે બધું હમણાં જતું રહે છે નુડરો ને બધું.
હા,
ગાડીને ટાયર ને બનાવ્યા હે.
કાલ પાવ મારે જાવ હાહરી એમ ગાડી લઈને.
કાલ હવે કાલ તો શું મેળા આવે?
હવે કાલ જ ને તાર. ચમ?
આમ તું પમદાર રહીશ ને?
એટલે પણ કાલ જાવ તું.
હવે તું પમદાર રહીશ, વાંધો નહીં. આપણે જો તને કહું,
હા,
મારે કાલનો દાડો થોડુંક કોમ હે, બહાર જવાનું હે. પપ્પમદાર તું જાજે તાર હા હારી એમ ગમી જવું હે.
સારું
અને આપણે હું તો અસલ અસલ ક્ષેત્રમાં ઊભું હે, વડા આવશે અસલ. બરાબર,
સારું, તો હું હું પમદાર જઈશ તું.
સારું.
જ્યાં સુધી હળગે નહીં ને તો સુધી મજા ના આવે. લડાબા તો પડશે.
તારે જોવું હોય ને તો જોજે. શું કેવું તારું?
આ બેન જબરદસ્તી આવે હે,
અને
સારું થાય ને ડાયડમ ભાઈ.
મારું લોહી હુકાઈ જાય બેની વાત ઉપડી ઉપડી.
હાલ બધા એડા હારા કેવા પણ મોટા ભાઈ.
તારે આપણે બે ભાઈ એમ
આ બેન ચી લડા બા, આ બેને ચેન પડતી નહીં.
ઊનની કરતા હાલથી વધારે થાય.
જઉં ગુમમાં લડે નહીં ને ચિયાક તો હતી મને તો પાણી ઉતરતું નહીં અમુક ટાઈમે, તો હતી લડાવું નહીં તો હતી જબ્બર રાસ્તી આવે.
તો આમાં કાલ થોડું તો ચારે ટાયરમાં હવા પુરાતા જાય ઓછી લાગે.
રોમ લખમણ જેવી જોડી છે આ બિયાની. બે ભાઈ મારા વળ્યા જો ને ચી વાતું કરે જુઓ ને, ગાડી ને બાડી ચેવું વસાયું હોય ને
કાલ ભલે તો હું જઈશ તમે ઓટો મારે, કારણ કે તમે જો હાજર છો બા.
તું કાલ ઓટો મારી આવ, પમદાટા જાવ ને તો જાજે.
હા હા, અમદાવાદ જઈશ.
વાતું કરે જો, ગાડી કહે જાય ને વાતું કરે જો. એકલા થકવા દે, એકલા એક હાથો નોખો પડે તો જ છેટ થાય.
મોટા ભાઈ, ગાડી સાફ થઈ ગઈ. હા, હું ગોમમાં જાતો પેલા દુકાને કરીને નોમ હું ભરતા આવું.
સારું જા, સારું ઓટો નહીં જતા.
હો
હા
સારું.
હાલો તારે હવે
ચેન પડતી નહીં, ચેન પડ ઈ નોનો તો હેડે. હવે ચાવી મારવા જા દે મોટાને. નોનો તો બમકાય છે કે ચમડા બમકાય. આ જો હતી એક હાથાને ખળી હોકો ના કરું તો હતી મને ફાવતું નહીં. લા દાદા, દાદુ ભા શું કરો હરે? મારા ઓલિયા જુઓ ને, આમ તાકો ને ચકચકાટ ગાડી બાડી આમ તાકો ને, જલસા ક્ષેત્રની આવક ને દુકાનની આવક ને જલસા હે જલસા.
ચાલ સાહેબ, હોય ટાટા નહીં. આવ
શું કરો હર્યા?
આ હામે અમુક તો થોડો તૂટી ગયો તો
તો ચો જ્યાં ડૂસ્યું ચો જી બિયની
શેઠ ગયા
અને તો બાતલની
બાટર ગામમાં ગયા,
ના ના બાતલની ડૂસી ચો જી તમે હાવેણા બોધો રે.
બધા બધા શેઠ ગયા. અમારે હાલ બધું ભેગું ભેગું ચાલુ હોય ને એટલે બધા શેઠ ગયા.
આમ તમને કેવું લાગે? આમ ભેળું સારું લાગે કે આમ થોડું નોખું સારું લાગે?
ચાલ ભેડું સારું લાગે,
ના મને તો ઓછું એ બે ભેળું.
પણ તમારે તો ના રહેવું હોય તો તમે ના રહો, અમારે તો રહેવું જ પડે ને.
આમ તમારે હાલ તો શું હે ખબર હે, ગાડી ને બાડી પણ આમ તમારે કોઈ બોલવાનું કુદાડો પેલું થતું જ નહીં.
કશું જ નહીં, હમોડું નહીં.
હે
અમારે બાટલીઓ બાટલિયાની ડોશી જેટલું કરે એટલું કરે જાય.
હમ હમ
મારી ડોશી જેટલું કે એટલું કરે જાય. અને એને એને પૈસા જોતા હોય, પૈસો ટકો ખાવા પીવા આના બધું એને મજા હે. એટલે એને કશું હમુડું
અને હાથ ચેમ બેહારી રહ્યા તમે?
આ હાથ રહ્યો ને એ હવે સદીનું થઈ ગયું એટલે તાને
હમ શરદીને એવું નહીં થયું, બાતલની વખા પાડે તમે કહો ખબર તમને પડતી નહીં. તમને
રામ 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 રામ. કશું કોડાડો બાટલિયન બાટલિયાની ડોશી મને કોડાડો હરિકૃષ્ણ નહીં કહેતો.
તમે સમજો નહીં બાતને, ડોશી તો ચીવી ને ચીવી વાતો કરતી હોય, તમને ખબર હે? અહીંયા કણ
એ તો શોખ કરે, કશું ના કરે.
ઓખો નાખવા અહીંયા કણ આવે ને તો ચીવી ચીવી વાતો કરે, દાદુડો તો અમારે આવો છે ને તેવો છે ને.
હોશિયાર, એ વાત ખોટી પડે એ વાત.
ના મોન છો લ્યો.
અરે ભગવાન ઉપરથી આનું ઉતરીને કહે ને તોય ના મોનું લે.
હા હારું લ્યો તાર હડો, મારે જાવું હવે ક્ષેત્રમાં.
શું કરી જવું છે
જાવ તો ક્ષેત્રમાં તો એકલા પડ્યા હતા, મોર હાયણો બધો શું કરો હર્યા એમ.
ઉમર્યો રે તમે તાન શું?
તમે તો ઊંધા ટાળો તો બોલતા જ નહીં.
ઓવે ઓવે, તમે ભયાના ભાગલા પડા બાયા હતા પણ મેં લઈ આવ્યો. શાંતિ રાખો શાંતિ. હું એવું દાડુ છું, દાડુ દાડુ ને બધી ખબર પડે છે.
ના મોન, અરે મારું શું મોન એમ નહીં, મને બળતર થાય ગાડી ની પાણી ને. અરે પણ નહીં મોન એમ, ઓના લીધે ઝઘડો નથી. હવે બાતલ નો વારો, બાતલ ને વળી થોડી ઘણી હળી અડાડું, મેળાઈ જાય તો આપણે જલસા. તો વળી એક ઝઘડો તો જોવા મળી જાય. હવે ઓ મજા આવે.
તું કાળજાનું કટકું હે મારું.
દડો રમવાની મજા આવી ગઈ નહીં?
પેલા સગા ચેવા માર્યા.
બે જબ્બર ચક્કા મારા. એક તો કુડા છે દડો જડો જ નહીં, ખબર છે ને જેવી
એટલે હું રમતો નહીં, કશું બાચી ના મેલું.
બે તો દડા પડી જાય છે કુડા.
તો હવે હું હોય ને ઉડ્યા, હું રમું જ છું એ રીતનો. મને માણસો બહારથી બોલાવે રમવા.
ના ના, જબર માસ્ટર માસ્ટર બેટિંગ કરી કુડા તે.
હારું પુડા વાગે એ તો પાછું ચી છોડે છે.
હવે શું કહું, ખરા બરાબર પ્રોગ્રામ નહીં ગોઠો
બોલ ને તો. એટલે હમણાં તો જઈને આયા. હા, દ્વારકા પેલા ફુગ્ગામાં બેઠા હતા, ખબર તમે બહુ બિયાતા હતા.
કુડા. એ તો બિયાર હતા, એ તો લાગે લાગે બીક લાગે.
તમારું મોઢું ચેવું થઈ ગયું હતું ખબર હે?
તમે તો પકડીને બેઠા, અમારે કોઈ પકડ.
અમે તો પકડી બેઠા. પેલો વિડીયો ચેવો વાયરલ થઈ રહ્યો તો પછી
આ તો જબર વાયરલ થયો નહીં તો ભાઈબંધ, આપણે હવે એક કોમ કરે, પાટણ જા, પેલું લાલો પિક્ચર નવું આવ્યું છે ને.
બોલ, પાટણ શું કરવા? લાલો પિક્ચર
એટલે આ આપણા ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં એડ આવી રહ્યું,
શું નામ એનું?
પિક્ચરનું નામ જ લાલો હે.
લાલો પેલી દન વાપરી જ છે ને, જો પિક્ચર જોયેલા એક.
ઓવે શું બુડા, હા તો આપણે બે જવું હે.
હારું ચાલ જા.
હો
હા,
કાલ ગોઠવ ને ટાઈમ મળે આપણે બે.
પણ આપણે બે જો.
બીજું હાલ તો પાછો લેવા આપણા સિવાય કોઈ આવે ભાઈબંધ જે કીધી કહેવાય યાર એમ મારી હું.
હા, આપણે બે યાર જીગરી યાર ઝેટ તો
હા તો કાલ ફાઇનલ ને તો આ ફરી ના જાતો ના, હું નહીં જઉં છું એકલો તો.
કાક ફાઈન ના ફરવું એટલે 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 તારી વગર હું યાર પેલું કરું ના.
ઓહ જય વીરુ, જય વીરુ છો જય
દડે રમવા જતા
ચમ
હવે
અમારે
ભાઈ આખો દાડો બસ આવું જ રમવાનું?
સમજાય
અમારો આ ભાઈબંધ રહ્યો ને
હું શું કહું
શું કહો?
તો વેલજી, આ વેલજી વાળો હે ને, તું રમતોય વાળો,
ત્રણ તો સગ્ગા માર્યા.
હા, છે બેટિંગ કરવાનું હોય તો આપણા ભાઈને કહેજો હો. આપણે જીગર જા ને જબ્બર સક્કા
હારું,
એટલે હું નહીં જાતો બુડા બાર રમવા.
મારે હે.
પેલા બે લડ્યા ને આ બે થી મુહૂર્ત કરું, ઈચ્છા તો છે જ. સગા માર્યા કે નહીં સગા માર્યા?
હા ભાઈએ માર્યા.
ત્રણ કેટલા? ત્રણ.
અને તે
હું તો બોલિંગ જ કરું છું.
ભાઈ પદી પદી મરી જો આખી જિંદગી.
પદવાર ના હોય ને તો બધું આવડવું પડે.
અમે પણ
અમારા ભાઈ
ભાઈબંધ હે સક્કા મારે હે, તમે પદી પદી તૂટી જો વરા.
આપણી ઓવરમાં સક્કા ના જાય. પૂછ જાય એ મારી ઓવરમાં નતા, બીજાને તું
હવે ત્રણ માર્યા તા સગ્ગા તાર.
જો
એ પડા યાદ રાખતો નહીં. બે તો દડા ખોઈ નાખ્યા તે.
લ્યો,
બે દડા ખોયા તા, એ સાચી વાત.
બે દડા ઓની ખોઈ છે,
ઓય પેલા પૈસા માંગે પૈસા હાલવા નહીં રહ્યો.
હા
એટલે ઓની દડા ખોઈ છે તારી ઉંમરમાં.
ઓય મારી ઓવરમાં નહીં, બીજાનું ઓવરમાં
તો તમે ઓની ઉંમરમાં કોઈ કરી શકતા નહીં હે?
ઈ તો હવે આયા ને તો હું એને ધોઈ નાખું. હું
લ્યો, તમને ધોઈ નાખ્યા રાખો.
ના તો એ કીધું લાગે.
એટલે આ તે રમતુડાની આબરૂ કાઢી, રમતુડાની.
આ તો હંગાર હંગાર જો એટલે.
આ વેલજી વાળા ધોઈ નાખ્યા ને તમને.
પણ મારી ઓવરમાં નહીં માર્યા.
મારું
કની ઉંમરમાં માર્યા? કની ઉંમરમાં?
એક બીજો ભાઈ હતો, બીજો ભાઈ હતો પણ
ના મારે કે એમ તો કોઈ
જીગરી જીગરી એમ નહીં, જીગરી બહુ હો તમે, જબ્બર જીગરી હો.
આવે ને તો ઓને હું ધોઈ નાખું.
હદ નહીં તો હદ ને જબ્બર જબ્બર.
જબર કાગલાનો કટકો.
તાર કાકો બે જણા ભેળા બેસતા નહીં, વેલજી ને
એ તો હવે અહીંયા નહીં
ઈ તો અહીંયા
રમતા બે જણા.
બનતી,
નહીં બનતી. અમારે તો જબરજસ્ત
તો
અમાર બેન તો બને હે.
બને
નોના ને ના બનતી રખાય બહુ.
એવું થોડું.
ના ના એવું થોડું.
અમે તો હમણાં ભેગા ફરીને આયા,
આ એમને એમ છક્કા મારે, આ બદલો લેવા છક્કા મારે અરે તમને ના ખબર હોય.
પણ એ તો અમારી ઓવરમાં નહીં મારે. એટલે કની ઓવરમાં માર્યા?
તારી ઓવરમાં માર્યા તા, એક મારે તો ખબર ને સગા.
ઈ તો એક દન એક મારી ગયા.
એક મારે ને આજુ બીજી વખતે મારશે. એટલે આ રીતે આખી જિંદગી ના હોય, આવાના ભાઈબંધ ના હારા હોય. કોણ પટેલની વાવરાની મિલ ખરી
એવું થોડું એવા ભાઈબંધ પાક એવું થોડું વળી વાત કરે વાત હશે.
શું? એટલે ચૌથી તઈ ભાઈબંધી રાખશો.
આખી જિંદગી ને લે
આખી જિંદગી હું તો મરું તો
એટલે માગો પૈસા, આલે પૈસા માગજો.
અમારે જરૂર જ નહીં ને.
પૈસા જ નહીં હાલ અમને બે અમારે બે જોડે
હાજી હાલ પૈસા નહીં.
એ
હેજ નહીં.
એટલે તમારી ધોઈ, તમારી ધોઈ હોય નહીં, અમને ના ખબર તમારી ધોઈ.
અમે અમારે જરૂર હોતી નહીં, અમારે ના તો હમ
આ એ લડવાનું
પિક્ચર જોવા જવાનું કાગળ.
હા કાલ જ પિક્ચર જોવા જાય.
કને પૈસા, કોણ પૈસા આલશે?
એ તો તમારે શું કહું, એ તમે અમારી રીતે સેટિંગ કરી
તમારે શું કામ
લો વેલ્યો મારી મારી ખૂબ
દે.
પિક્ચર?
કાઢી નાખશે. ઓના વાંહે બહુ ફરીશ નહીં તું, ઓના વાંહે બહુ ફરીશ નહીં.
જોવા એ ભલે જી થાવું હે.
હમ આ એ લડ્યા નહીં. હમ તો છોકરા લડતા નહીં, લડાવવા તો પડશે. બાતલ ચા નહીં ગયા હમણાં. બાતલ ગયા હે, બાતલ ની વાત જોઈને બેસવા દે. બાતલ હમણાં આવશે તો ખરી, એને ચાવી મારું. એટલે એ બાતલ વાત તો તો છો જાય હડફા મડફા બુડા.
હા, નવું ભરે છે દુકાને.
ચમ
બાચી હતું તો હાલ દઉં ને,
તમે શું કરો બાચી લો?
બાચી લેવું પડે પૈસા ના એટલે.
આટલા પૈસા બાતલ બાચી લેવાય નહીં, સમજો. ઓછા પૈસા નહીં તમારી બે પાસ.
હા, પણ એટલે બાચી તો બે હજાર માગતા હાલતા હું કહું,
દાદાનું છે બાચી હતું ને, તમે ચમ બાચી લો?
પણ બાચી રહે વળી પૈસા આવતા હટ નહીં.
કોણ ઘરમાં કોઈ ગણતરી નહીં તમારી, ઘરમાં કોઈ ગણતરી જ નહીં હમૂળદી.
આ દાદી જ આલ્યા. ના ના, દાદી જ આલ્યા તા પૈસા નમું ભરવા.
હા, એ ઉપર સલાહ હાલે એવું તો બધાને કરે, હાથી એને કરે એવું તો. હાથી હોય તો પગાર નહીં હાલતા.
તો હાલે પણ આ તો મને હાલે જ છે ને, મને કોઈ દાડે ના નહીં પાડી.
ગાડી માગી હતી?
ગાડી હોય
કેટલા ટાઈમ થયો ગાડી લાયે?
સો મહિના જેવું.
આલી કોઈ દાડો ભાડ્યા જ છે ને તમને ગાડી?
એ વાત તો આજે આજે જ ગાડી માજી હતી, મને કે ના પાડી કે મારા ચોક જવાનું હોય.
તે શું કીધું? ના પાડી ને?
હોવે.
આમ સ્ટેરિંગ અડવા દે કોઈ દાડો?
ના, હું રોજ તાર ગાડી સાફ કરું છું.
શું કરો તમે? હા, તમે સાફ કરવા જ રાશીલા છે. તમે થોડું સમજો, તમને ખાલી એ બધું કોમકાજ છે ને તો ઊંધી જ રાખવાના, તગડી મેલવાના. નોખા હમણાં ઢાળી રહ્યું ને એમાં તગડવાના. મને જ કહેતા જ વચ્ચે હમણાં, તમને ના ખબર હોય તો.
એવું?
ઓવે, કોઈને કહે તો મારું નામ ના હાલતો પાછો.
ના ના, તમારું નામ શું લેવા આલું હું?
મને એમ કહેતો તો કે બાતલને તો આ જમીનને બમીનને ભાજ્યા બાજ્યા હરખા થઈ જાય ને પણ તગડવા આ ઢાળિયા.
ઓહ તારી, એવું કહેતા તેમ રહ્યો તેમાં તો મને ગાડી નહીં હાલી આજ.
ઓવે ઓવે, તું જા બરોબર, ડાયરેક્ટ ગાડી અને મારું નામ ના લેતો તું પાછો.
ના ના, તમારું નામ શું લેવું? તરત જ જઈને ગાડી જ માગું કે મારે આજને આજ જવું.
ઓવે, હા,
શું કરે હાલે કે નહીં હાલતું?
આજ ખમતો થઈ જા હો.
હાલ હાલ જ જવું રહ્યો.
મેળ આવ્યો હે. ઓને ઉંબડિયું અડાડ્યું કહેવાય. એટલે એકને જ મેળ આવી ગયો. જાવું તો છે જોવા હમણાં ચેવા લડ્યા છે. ગોમમાં વાત્યું થયું પડે, બે જણા લડ્યા, ચિયા બાતલ ને દાદઈ, ચિયા લડ્યા બાતલ ને દાદઈ. હવે ખાવા ભાવશે પસે ખટી જઈને વસુડું. હાલ નહીં, હવે જવા દે.
તો છે ચાચી કહેતા વાત સાચી. મોટા ભાઈ, હા મોટા ભાઈ, શું ગયા રહ્યા?
હા,
ગાડી ચાવી
ગાડી ચાવી યાર શું હતું?
લાવો, મારે આજને જ જવું મારે હારે.
પણ મેં તને પંદર જવાનું કીધું હતું તું આજને આજ, પણ આજ તો મારે જવાનું છે બુઢા.
હવે આજને જ જવું હોય. તમે પહોંચ જાજો, પેલા મારે જવું હોય.
એટલે પણ તને મેં કાલ શું કઈ કીધું તું?
એ નહીં, સો મહિને તમે ગાડી લાયા, કોઈ દાડો અડવા દીધું સ્ટેરિંગે મને? માજી તો તમે ના પાડીને ઉભા રહ્યા.
પણ તને ઓછી આવડે, તને ઓછી આવડે ગાડી એટલે નહીં આવતો.
લાવો ચાવી લાવો ને તમે. ભલે ઓછી આવડતી, ભાગમાં લાયા હોય, તૂટશે બી ભાગમાં કરશે હમ. ચાવી લાવો.
ચલો તું અત્યારે આવું કરવા મને તરત તરત.
તમારે હાલવાની કે નહીં ચાવી એમ કોને?
અરે મારો બેટો અત્યારે તાત્કાલિક આમ ગાડી માગવા મળે હવારમાં તમે કઈ મેલ્યો એને તો શું છે એને? ઓના રંગરૂપ તો અલગ અલગ લાગે. અત્યારે અત્યારે તો મારે જવાનું હોય.
એ તમે પાંચ આજે પેલા ચાવી લાવો, મારે જવું છે આજ, આજને આજે જ જવું છે. આમ તો
હવે અત્યારે તો ગાડી નહીં મળે તમને બાટલ. મેં તને પમદારનું કીધું એટલે મેં સેટિંગ કરીને કીધું હોય.
તમે આવું છ મહિને તમે ગાડી રાખો રે, કોઈ દાડો અડવા દીધો નહીં. આજમાંથી અમે તમે ના પાડીને ઉભા રહ્યા હતા. મારે આજને જ ગાડી જુએ, હાલવાની છે કે નહીં તમે એમ કહો પેલા.
અત્યારે અત્યારે સેટિંગ નહીં થાય,
ચમ સેટિંગ નહીં થાય?
નહીં થાય.
ભાગમાં ગાડી લાવેલા, ચમ સેટિંગ ના થાય?
પણ ભાગમાં લયેલા વાત સાચી હે, પણ મારે અત્યારે ગોમ જવાનું હે, કાલે ગોમ જવાનું હતું.
તો મારે મારે કશું રાખવું જ નહીં ભાગ, બધું નોખું કરી દો. તો બધા ગાડીમાં ભાગ નોખો કરી દો ને, ખેતરમાં નોખો કરી દો, તમે તમારું કરો હું મારું કરું.
તું રહેવા દે, અરે જીનતીની વાડે સડીશ નહીં.
હું કોઈની વાતે નહીં ચડ્યો. સો મહિના તમે એ ગાડી આલી મને અડવા દીધો, ખાલી સાફ કરે રખાવે. કોઈ દાડો આલી ગાડી મારી માર નહીં જોવાનું, મારે બધું નોખું કરી દો ભાઈ.
આ હવા હવાના પાંચ હજાર રૂપિયા જોતા ફટ દઈ આલ્યા.
હા હા ભાગ પાડ દો, નહીં મારે કશું નહીં, ભાગ પાડ દો બધાના ગાડીને જે હોય ખેતરમાં ભાગ કરી દો, નહીં રાખો મારે ભાગ કોઈ.
જબર કહેવાય લ્યો. તું તો કાલ કઈ કે ઘરના પાક પાડ્યો.
તે કન્યા પડશે જ ને ભાગ, તમે કોઈ વાતાડતા છો નહીં, તે તમારું કરો છો.
એટલે ભેગું બરાબર છે, તમને ખબર ના પડે.
હા મારે ભાગ જ પાડો બધા ગાડીમાં ખેતરમાં બધા, તો તમે તમારું કરો હું મારું કરું. સો મહિનાની ગાડી તમે લાયા, એક એકદમ અડવા દીધો સ્ટેરિંગે,
એટલે તને કોઈ ખબર પડતી નહીં, તું બખાડો મેલે તને તને કહું છું.
કશું નહીં. મારે ભાગ જોવે, બીજી વાત જવા દો. મારે ભાગ પાડી દેજો તમે, બીજી વાત જવા દો. બધું નોખું જ કરી દો, મારે નહીં રહેવું તમારે ભેગું.
હું બીમાર છું, પેપુડી જેવો અવાજ થઈ ગયેલો હે, અને તું અમૂલો રહેવા દે.
એ નહીં, ક્ષેત્રમાં કોમ મારે કરવાનું, ગંજમાં મારે જવાનું, અને પૈસા હતા ગણવા તરત બેસી જાય. આ કીધું કોઈ ટાળ્યું કોઈ આર્યો નવું બનાવો તમારે જેવું કોઈ બી તમે કહો હોય બનાવો, નોમ લો હોય ઢાળિયા બનાવવાનું, એમને એમ છે ડોહા કાઢી જાય, ઊંઘો ખબર પડે અહીંયા.
તમારે આ ઘરું તારું જ છે, ખરું હે.
બધા ભાગ જોવા કહી દઉં તમને, જુઓ
આ સુધી તારે તમારે જો રૂપિયો માગવા જવું પડ્યું છે?
તે કોમ કરવું તમને આલો પૈસા લ્યો,
કોમ કરે છે વાત સાચી છે, પણ તમારે આ સુધી જો આટલો પણ નહીં કરવો પડ્યો.
તે કોમ કરું ખેતરમાં કોમ કરું, તમે આવો અહીંયા ખેતરમાં જોવા તો હું શું કરું કે નહીં કરતો, પણ પૈસા વાતે ગણવા આવતા રહે. કેટલા આયા બાતલ આટલા વાત કુદાર હિસાબ આલ્યો મને.
શું વાત કરે
મારે કોઈ નહીં ભાગ જો હવે તને કહી દઉં હું, હવે મોન બોન નહીં રે, તમને કહી દઉં.
કો ટૂંકાળા વાળા હાલવા મોડ્યા છે.
હોય
એટલે ચિયા ભમરાની અત્યારે હવે નજર લાગી છે આ ઘર પર.
હાલ જ ને,
ટૂંકાળા હાલવા મોડ્યા, ટૂંકાળા.
મારે કોઈ નહીં ભાગ હોય ત્યાં દિવાલ સાડી દઈશ આખી.
તાન શું
તમે નોખો ને મેં નોખો, અને ગાડીમાં ભાગ જોવે ને કોળિયાને બે ફાડિયા કરી અલગ અલગ લઈ લો ભાગ, આગલો તમારો જિલ્લો મારો હોય.
લઈ લે, લઈ લે, પડી જા.
લડ્યા કે નહીં? લડવા પડે. બાતલિયો બોલી જોઈ પર મને લડવા પડે. લડે લડે રે, મજા આવી. વાહ વાહ
અને આ ગાડી તમે ચાલી લાયા કોઈ દાડો
વાહ ભાઈ વાહ, મોજ પડી ગઈ મોજ. રોમ લખન લડ્યા, રોમ લખન. વાહ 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 વાહ. મારો ભગવાન કરે દાડો ઉગેન રોજ આવે લડે ને દાડો ઉગેન મજા આવે મજા. મને તો આવી ના લડે ચેન જ પડતી નહીં. એ લડ્યા બાતલ ને દાદા બે લડ્યા. કોઈ પૂછે ને તો કેવા ચાલે કે બાતલ ને દાદા બે લડ્યા.
લડો. બે તો લડાયા.
એની મારે નોખું જોઈએ અને ઓફળો આ દરવાજો મારામાં આવે છે અને આ દિવાલ હોય સણી એટલે કોઈ કહેતા નહીં દિવાલ ઈરો ને દરવાજો મારામાં, આ બંગલો તમારો. તમે તાર હું અત્યારે હાલત કહું રે ડૂસી.
જ્યો કાળ મોટાની નજર લાગી એ ખબર પડતી નહીં. મૂર્તિ ટાન છે અમારું ભયાનું વેરી નાખ્યું બધું. હે ભગવાન, અમારા ભાઈ બે ભાઈ જેવી રાસ્તી આવતી અને આ કની નજર લાગી છે આ ઘર પર, મને કોઈ ખબર પડતી નહીં. હવે હવે આ ઘરનું આઈ બન્યું લાગે છે. અરે અરે રે, મારા હોમે કોઈ હા હા ના ટોન ટોન. અરે કેવું કરીને બેઠો છે, મારા હોમે બોલે છે.
આ મારું પાંચસો પાટણ, હા.